રામ રામ ડાયરાને. હું જીજ્ઞેશવરીયા પ્રજાપતિ, ગામ વાંગધ્રા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. આજે ચોમાસાનો પહેલો વરસાદ. બધા પોતપોતાના કામે નિર્ણયો ઢાંકવા મળ્યા છે અને ઘમઘોર અંધાર થયો છે. અમારા ગામડાનો આજનો નજારો. પહેલો ઝરમર વરસાદ. આ બાજુ જે અંધાર નથી, વરસતો વરસતો અંધાર આ બાજુ જાય છે.
આવા બે ચાર વરસાદ થાય પછી અમારી ગીર હરિયાળી થાય, તો પછી ત્યારે બતાવવું અમારી ગીરનોનઝારો. આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ ફરી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય હિન્દ, જય ગરવી ગુજરાત. આવજો.